છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે આવતીકાલે યોજાનાર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આવતીકાલે એટલે કે 14 જાન્યુઆરીએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ યાત્રાની શરૂઆત આવતીકાલે મણિપુર મુકામેથી થવાની છે, જેને લઈને આજે છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, કોંગ્રેસના હાથ સે હાથ જોડોના કો કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવા, કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં આ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
14 જાન્યુઆરી 2024ના રોજ અમારા પૂર્વ એઆઈસીસી પ્રમુખ અને ભારત જોડો યાત્રાના અમારા સ્થાપક માનનીય રાહુલ ગાંધીનો પ્રોગ્રામ ભારત જોડો યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રાને લઈને આખા દેશની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. આવતીકાલે 14 તારીખથી મણિપુર મુકામે યાત્રાનો પ્રારંભ થવાનો છે અને ભારત જોડો ન્યાય યાત્રા લગભગ 6200 કિલોમીટર લાંબી યાત્રા છે. એમાં લગભગ 110 જિલ્લા 15 રાજ્યોમાંથી પસાર થશે. ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીએ પ્રારંભ થઈ અને મહારાષ્ટ્રના મુંબઈ ખાતે 20 માર્ચના રોજ પૂર્ણ થશે.
નમસ્કાર. 4500 કિલોમીટરની વિશ્વ વિક્રમી ભારત જોડો યાત્રા બાદ કોંગ્રેસના એઆઈસીસીના પૂર્વ પ્રમુખ અને નેતા હવે ભારત જોડો ન્યાય યાત્રાની આવતીકાલે શરૂઆત કરી રહ્યા છે. અને આ યાત્રા દરમિયાન જેમ પહેલી યાત્રામાં દેશના અલગ અલગ વર્ગો લોકોના જે સવાલો રાહુલજીએ જેને સાંભળ્યા, એ જ રીતના આ ન્યાય યાત્રામાં પણ લોકોને થતા અન્યાય, વ્યવસ્થા વગેરેની રજૂઆત સાંભળવાના છે.
ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી લઈને 110 કરતાં વધારે જિલ્લામાં પસાર કરી લોકો સાથે જે અન્યાય થાય છે એની સામે એક ન્યાયની યાત્રા શરૂ કરી રહ્યા છે. તેઓએ લોકો માટે પદયાત્રા કરી હતી. આ ન્યાય યાત્રામાં જે લોકો સાથે અન્યાય થયો છે, જે નિર્દોષ માણસો છે, જે લોકો ન્યાય માટે પોકારી રહ્યા છે, તેમના ન્યાય માટે આ પદયાત્રા, ન્યાય યાત્રા રાહુલજી કરવા જઈ રહ્યા છે.